મૃત્યુ પછી આત્માની વર્તણૂકને સમજાવે છે તે ગરુડ પુરાણના જણાવ્યા મુજબ, જ્યારે આત્મા શરીર છોડી દે છે, ત્યારે તે બે યમદૂત મેળવવા માટે આવે છે. મનુષ્ય તેના જીવનમાં જે કાર્યો કરે છે તે તે મુજબ તેની સાથે લઈ જાય છે. જો ત્યાં કોઈ મરી રહેલા સજ્જન છે, તે સદ્ગુણ છે, તો પછી તેનું જીવન મેળવવામાં કોઈ દુખાવો નથી, પરંતુ જો તે દુષ્ટ અથવા પાપી છે, તો તેને દુ suffer સહન કરવું પડશે. ગરુડ પુરાણમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મૃત્યુ પછી યમદૂત આત્માને ફક્ત ચોવીસ કલાક લે છે અને આ ચોવીસ કલાક દરમિયાન આત્માને બતાવવામાં આવે છે કે કેટલા પાપ અને તેમણે કેટલા ગુનો કર્યા છે. આ પછી આત્મા ફરીથી તે જ મકાનમાં બાકી છે જ્યાં તેણે શરીરને બલિદાન આપ્યું હતું. આ પછી તે તેર દિવસના જવાબ કામ કરે ત્યાં સુધી ત્યાં રહે છે. તેર દિવસ પછી તે ફરીથી યમલોકની મુસાફરી કરે છે. પુરાણો અનુસાર, જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય છે અને આત્મા શરીરનો ત્યાગ કરે છે અને પ્રવાસ શરૂ કરે છે, તો પછી તેને આ સમય દરમિયાન ત્રણ પ્રકારના માર્ગો મળે છે. તે આત્મા કયા માર્ગ પર ચલાવવામાં આવશે તે ફક્ત તેની ક્રિયાઓ પર આધારિત છે. આ ત્રણ માર્ગો આર્કી માર્ગ, ધૂમ માર્ગ અને મૂળ નાશ પામ્યો માર્ગ છે. આર્ચી માર્ગ બ્રહ્મલોક અને દીવાલોકાની યાત્રા માટે છે, જ્યારે ધૂમી ઘરની મુસાફરી કરે છે અને મૂળ નરકની યાત્રા માટે છે.